જય Dwarkadhish, Har Har Mahadev. Welcome back to my YouTube channel. તો આજે છે ગામડે છેલ્લો દિવસ, એટલે કે કાલે સવારે જતા રહેવાના છે, હે ને? બાજુ સિંગ ફોલી છે જો સવારના. મમ્મીએ સવારે પાપડ બનાવ્યા, આમ સવારના સિંગ ફોલી છે, કેમ કે ગાડીમાં સામાન બહુ બધો છે. પાંચ જો આમ સિંગના ડબ્બા પડ્યા, તેલના, સિંગના નહીં, તેલના ડબ્બા પડ્યા છે. ને કેટલી સિંગ હતી જો એટલી ફૂલાણી. અને જો એક તગારું છે, બરોબર ને? સામાન બહુ બધો. મમ્મીને પાછળ બેસવામાં કમ્ફર્ટેબલ નહીં હોય, કેમ મમ્મી?
તારે બેહવું પડે કે નક્કી ન હોય.
વાહ, જો બા મને પાછળ કાઢશે હાલ ખરે. હું પાછળ નહીં બેહું, હું આગળ જ બેસીશ. તમે પાછળ આરામથી કમ્ફર્ટેબલ. આગળની સીટ છે ને હરખી કમ્ફર્ટેબલ ન હોય, પાછળની વધારે હોય મમ્મી, એટલે. બોલો.
હું બોલે? બોલો.
બાકી હું બોલે. ને જો મમ્મી એટલે પપ્પા અને મામા બે ગયા છે ગામ કરવા, ગામ લેવા, ગામતરા કરવા. થોડોક દિવસ, થોડોક ટાઈમ અહીંયા રહું ને તો પ્રોપર કાઠિયાવાડ શીખી જાઉં. કેમ શીખી જાઉં?
ગાડી શીખવા ગઈ હોત તો
ગાડી શીખવા ન લઈ જાય.
અહીંયા શીખો,
અહીંયા એટલી એવી જગ્યા છે પાછળ અહીંથી, એટલે એમાં ટર્ન કઈ રીતે મારવો?
અહીંયા નહીં રોડે.
રોડે હાલે. ગયા વર્ષે કઈ હતી ચૂડાથી શું કે બાલાપુર લગી, અહીંયા લગી, અહીંયા ઓલી પાટી છે ને, આ પાટેથી અહીંયા ઓલી હવેલી નહીં, બસ મેં ના લગી હકાવી હતી.
હમ.
હું ને પપ્પા છે ને બે આવ્યા હતા બે ગામડે ત્યારે.
હા, લગ્ન કરવા આવ્યા હતા.
હા, ત્યારે એટલી મેં ગાડી હકાવી હતી. આમ નો આપે.
તઈ માસી હતા કા
કયામાં છે?
ખરેખર આપણે નતા ભજીયા કર્યા ને ખાધા, થેપલા ને ભજીયા.
એ તો એ પેલા બા, એ વ્યવહાર છે.
તે ઘડે ક્યાં તમે આવ્યા?
હું ને પપ્પા લગ્ન કરવા નહોતા આવ્યા.
આપણે તઈ જ ગયા હતા. લગ્ન કરીને બપોરે વહી આવ્યા અને પછી બપોર ન કીધું કે હાલો ને એક ટક ટાઈમ છે, જવું હોય. પછી તમે જાનમાં ગયા બીજે દી.
હા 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 હા, બરોબર.
મામાને ખબર કાઢી આવ્યા, પછી માસીને ગયા ભજીયા ખાધા.
આવ્યા છે 2:19 થઈ છે, 2:20, 2:20 થઈ છે. અને અહીં તો બહુ જલ્દી હોય તો જતા ચા શું કહેવાય, જમી લીધો, પાછા સૂઈ લીધો, પછી ચા કરી લીધો, પછી પાછા જો સિંગ લઈને બેસી ગયા. અને અમારે તો જે જમીન ઊભા થયા હોય ને હુવાના ફાફા.
અટાણે
હા, મા દીકરી બે હોય તો મારે એમ જ હોય.
અટાણે કઈ 2 વાગે જમવાનું હોય,
હા, પૂછો, આમ 2 વાગે જ હોય અમારે જમવાનું. બહુ અમારે બપોરે બહુ મોડું હોય કા.
પછી સાંજે
સાંજે ડાયરેક્ટ
સાંજે 8 વાગી જાય.
8 વાગે, 8 વાગે, 8:30 વાગે.
2 વાગ્યાથી 8 વાગ્યા શું ભૂખ લાગે દી?
એટલે જ ને અમારે નાસ્તો જોઈ જ નહીં, અમે નાસ્તો બચાવી બા.
નાસ્તો બસાવવાનું બેઠા બેઠા કાંઈ કામ કરવું નથી.
આમ નાસ્તો બચાવી.
સવારે મોડું થઈ જાય, પછી બપોર ભૂખ ન લાગે એવું થાય.
તે તમે ચોટાડવાની લેતી હો
લે.
તો શું લેવા?
ના રે ના.
તમારે ના નથી ત્યાં કોઈ?
ના, કાંઈ એવું કઈ આવે નહીં બા.
તે ઓલા બેન શું કરે? ગોદડા સીવતા બગારા વાળા
એ કઈ બગસરા આવે?
બગસરા વાળા છે.
અમરેલી ના એ તો લઈ આવે સોટાડવાના,
અમરેલીના છે, અમદાવાદના છે.
સોટાડવા લઈ આવશે.
તો જો હવે કેટલા વાગ્યા? 6:15 જેવું થઈ ગયું છે. અને હવે શીંગ ફોલેને ઊભા થયા અને મેથી ધાણા ને એવું બી કે વાડીએથી આવ્યું હતું, તો એ બી કટ ને બધું કરી નાખ્યું છે. અત્યારે આવી ગયા છે અમદાવાદથી મહેમાન, મામા, મારા મામા છે અમદાવાદ છે, તો એ લોકો આવ્યા છે. અને અત્યારે છે ઢેબરાનો પ્લાન, થેપલા. તો અત્યારે જો મમ્મીને એ બંને હજી કટ કરે છે, થોડુંક રહ્યું છે, એક બનાવીને લોટ બાંધીએ પછી ઢેબરા બનાવીએ. કેમ બા,
હા,
હું તમ કરો?
હું આ ટમેટા ઠેકાણે કરું છું. લાવું
બધું જો બધું ભેગું કરે ભીણ, જો એટલો જ ખાલી અમારો સામાન છે, એટલો જ છે, વધારે નથી.
આટલો આટલો આ હોય.
પછી અહીંયા એટલો છે, આગળ એટલો છે, જો સામે એટલો છે. એ રીતે જ બધું થોડું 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 કરીને એટલું બધું ભેગું કર્યા છે. અને હજુ જો મહેમાન આવી ગયા છે તો એમાં ટાઈમ લાગી જશે. ખાઈએ પીએ પછી નોર થઈએ, પાછું બધું ભેગું કરીશું, કોથળામાં ને એમ બાંધશું. જોઈએ 5 તેલના ડબ્બાને મારો એટલો બધો સામાન બધું આવી જાય છે કે નહીં. કાં તો નહીં આવે ને તો પપ્પા એવું કહેતા હતા કે હું આવીશ ઉનાળામાં તો પાછી લઈ જઈશ એમ. તો હવે જોઈએ બધો સામાન આવી જશે કે નહીં. તો અત્યારે જો ઊભી થઈ છું. આજે આખો દી ફ્રી નથી રહ્યા, કાંક ને કાંક કાંક ને કાંક કામ હતું. કાલના અમે આવ્યા ને તો કાલે જો જીરા પૂરીને એવું બનાવ્યું, તો સાંજ પડી ગઈ. પાછું આજે સેમ એવું થયું, આજે સવારનું ઉઠ્યા તો ત્યારને આમનું સાંજ પડી ગઈ. હે ને બા? બા તમે મને કાંઈક ઓલા સિક્કા બતાવતા હતા ને, મને આપો ને, મને બતાવો ને. ઓલા સિક્કા તમે કાંઈક બતાવતા હતા ને બહુ પહેલાના, મને બતાવો. મને કયો તો ખરા, બેહો બેહો, મને કયો.
લે.
બે જો બધા પેલાના જૂનવાણી સિક્કા ને એવું હોય ને એ બધું સ્ટોક કરીને રાખ્યું છે કા.
હા, લે.
મરી જાય તો બધું તૈયાર કરેલું.
અરે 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 બાપા, એવું નહીં બોલો.
ગોતવાનું નહીં.
ના રે ના, હજી જીવવાનું તમારે, મરવાનું થોડી.
લ્યો,
આ સિક્કો હે બા? આ
એ કાણાવાળો પૈસું, આ નયું, આ 20 પૈસા, આ દસ્યું,
હા હા,
આ રૂપિયો અને આ તણિયું, આ પૈસ્યું,
આ રૂપિયો. હા.
આ પાવલી, આ બે પાવલી અને આ બે આના પેલાના.
હમ. બે આના.
હા, એ બે આના કહેવાય.
બે આના એટલે કે કેટલા કહેવાય?
50 પૈસા.
50 પૈસા.
હા, આ પાંચ્યું, આ બે, આ ત્રણ અને આ ચાર.
હમ. હા
હજી એક ક્યાંય નથી ને તઈ પાવલી થાય.
હા. ઓહો હો હો, એટલું બધું ભેગું કરો ત્યારે.
બરાબર. હા, આ 20 પૈસા, આ નહીં.
હમ હમ. અમારે ટાઈમે જો આ 25 પૈસા છે, એ હતા, પાવલી હતી. હમ. બસ મેં બે જોયેલા છે, બાકી તો.
પેલા આગળનો જૂના જમાનાનો પૈસો.
હા, એને શું કહેવાય?
પૈસો એક જ.
પૈસો.
આને કાણાવાળો પૈસો કહેવાય. આ બે પૈસા છે એક.
હા
એને તો દીવો મેલેલા ઓલા હોય ને, એટલે આ પાવલી બધી.
હા. હમ.
ત્રણ ચાર સાત આ એકાનો,
એક આનો.
આ પાવલી,
હમ.
આ પાવલી, આ પાવલી છે.
પાવલી છે. સાવ નાના નાના કટકા છે.
ને જોઈ ગયા ને
હમ. તો હું આને શું કહેવા?
ક્યાં?
આને
એ ચાંદીનો સિક્કો, ચાંદીનો.
બહુ પેલાનો છે ને?
પેલાનો બહુ નથી, મામા લગ્ન
જો વિપુલ મામાના લગ્નનો. હમ. બે જેટલા પૈસા પેલાના સાચવીને રાખ્યા, બધાને એક એક નમૂના રાખ્યા છે કા? અત્યારે એક બી પૈસા અત્યારે જોવા ન મળે બા.
ન મળે.
અમારે મમ્મી ઓલા પપ્પા એને રાખ્યા, પણ આમાંથી મેં નથી કોઈ એકયને જોયા.
નહીં.
નહીં, આ મેં એક આયરો આ મેં જોયેલો છે, આયરો આ એક આ જોયેલો છે આ, બસ એ બે ત્રણ છે. ને ઓલા તો મેં જોયેલા છે 25 પૈસા આવડા, 50 પૈસા
આવા તો આખા વિપુલ મામાએ મંદિર બનાવ્યું હતું, એ ખોબો એક ભેગા કર્યા વિસિયા.
પાવલી આયરા ચોરસ.
હા, આવા વિસિયા ભેગા કર્યા છે.
હા, પિત્તળના.
એ પિત્તળના છે.
હમ.
વિસિયા છે ને એ પિત્તળના, માણકવાડા વાળાની દુકાન હતી ને ત્યાંથી લઈ આવ્યા હતા પટો બનાવવા.
હા.
કાંઈ કર્યો નહીં પટો.
લો, તો બા મને જોઈ બધા સિક્કા હે ને કાલ સાંજે બતાવતા હતા, તો મેં કીધું મને કાંઈ અત્યારે ખબર નથી પડતી. મેં કીધું તમને કાલ હું તમને કહું તો vlog માં મને બતાવજો, એટલે હે ને આઈડિયા રે કે vlog માં પાછો જોઈએ ને તો ખબર પડે કે જો આ પૈસા આમ કહેવાય, આ આમ કહેવાય. ઓલું કાંઈ યાદ રહે નહીં, ઓલું રેકોર્ડ કરેલું હોય તો ખબર તો પડે કે આ પૈસા આમ હોય, આ હોય. મેં 2-3 બસ જોયેલા છે બહુ પહેલાના, એ મારા ઘરે છે એટલે. બાકી એમ તો અત્યારે હોય નહીં મોસ્ટ ઓફલી જૂના પૈસા તો અત્યારે રેખા ના હોય. હવે જો બધું કપડાને એવું બધું ચૂરણ એવું બધું ભેગું કરીએ કેમ થાય છે. કાલે સવારમાં પપ્પા કહેતા હતા વહેલું નીકળવાનું, અને સારંગપુર ને કુંડળ ત્યાંથી જવાનો પ્લાન છે. અત્યારે જો ખાઈ પીને નવરા થઈએ, બધું તો મામીને બધા કોલ કરે છે. અત્યારે જો હું કામ કરવા પાછું ચડું અને બ્લોગને યાદ આવીને બ્લોગ એક ક્લિપ બનાવી તો પછી સિંગમાં સિંગમાં હતા તો પાછી ક્લિપ લેવાની ભૂલી ગઈ. તો પાછું અત્યારે જો યાદ આવી તો પછી તરત કેમેરો ઓન કરી પાછી ક્લિપ લેવા મળી. હાલો તો બા બધું મેં ભેગું કરતા જઈશ, યાદ આવે એવું ગાબા.
લઈ જવું છે, કરવું પડે ને બધા.
તો શું કોને વાડીના બા?
આ આમ સફળ કાકાની વાળે સફળ.
પ્રફુલ મામા છે. ટમેટી ટમેટી મરચાં જોઈ લે કેટલું ભેગું કરશે.
લઈ જવું એટલે બધું કરવું પડે બધા.
તો શું એક કાંઈ ઓલું થાવું ન જોઈએ, બધું વસ્તુ વીણી વીણી નાખવાની. બસ સિક્કો ક્યાં મૂકવાનો છે?
એ ભગવાન પાસે.
એમને મૂક દઉં. ઓકે.
હવે મારે શું કરવાનું? તાઈ મામા દૂધ લઈને લઈ આવ્યા.
નહીં તમે બેસો, તમારે કાંઈ નથી કરવાનું. શેંગા ઘણી ફોયલી. જો બાનું મંદિર જો મસ્ત સેટઅપ છે.
ઉતાર્યો.
બાકી ઉતાર લે વિડીયો ઉતાર લે. ટીવી બંધ છે કાબા? ટીવી બંધ છે. જા એક નાનું એવું ઘર, આ એક રૂમ છે, બાજુ રૂમ છે એમાં કપાસ વેરો, એ સાંજે હું તમને બતાવીશ. તો કઈ હું ભાઈ ગોબર મામાને
એને બધા કપા હોય, એને ઘર હોય ને
એને જ
હોય જ.
તો આ બાજુ હું બધા કપાસ જ વાવ. અમારા જુનાગઢ સાઈડ તો ઘણું બધું,
આ બધા કપા વાવે છે.
એ બાજુ તો ડુંગળી ને બહુ પાણી હાલ કરે છે ને.
એ માંડવી વાવી હોય, સોયાબીન વાવી હોય, ડુંગળી.
હા એ બાજુ છે.
પાણી પાણી હોય એને, અહીંયા પાણી નથી એટલે કપા.
હા આ સાઈડ પાણી નથી ને એટલે.
જો
હા
એ ના ના ના.
ના એમાં નહીં, આ બે ઊંધું વાળ નાખે. ચાલો ચાલો બાકી ભાગો ભાગો. ચાલો હવે પાછા જમી પીને મળીએ. બાજુની રૂમ બતાવું અને નાનું એવું રસોડું બતાવું. રસોડું તો આવી ગયું છે બ્લોગમાં, બહુ મોટું છે રસોડું ને એવું તો આવી ગયું છે. જોઈએ હવે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો અત્યારે બહાર થાકી ગયા છે અને બાકી કે આજ તું આરતી કરી નાખ, તો જો આજે આરતી કરીએ. બાઈટું મૂકેલી જ છે, મેં મૂકી જો કે જસ્ટ.
બા થઈ ગયા ધીરુ મામાનો. વાહ, આ ફોન સાચો કહેવાય ખબર? આ આજકાલના સ્માર્ટફોન લઈ લઈને કાંઈ ટેન્શન જ નહીં.
હા, નકર આવડા આવડા લઈને આટા માર્યા કરે.
તો હું કાંઈ ટેન્શન જ નહીં ના ફોનમાં કા. આ આમ કર્યું ના આમ કર્યું.
આવો ઓલો આવડે ને ઉપાડતા ન આવડે નથી ઓલો.
આ ઓલો ના આવડે ને સ્માર્ટફોન. તમે વાઇબ્રો ન હોય ક્યાંથી આવડે? આવડે ને આવડે.
મામાને પાસે આવો જ આવો છે મામા.
ફોન કરતા આવડે ન આવડે?
નહીં ફોન કરતા ન આવડે,
એટલે જ મને ફોન નથી કરતા.
પણ આવડે નહીં ને ફોન કરવો.
એ જ ને, એટલે જ નથી કરતા. આવડતો હોય તો કરું કા. તો જો અત્યારે મહેમાનને વહી ગયા છે, વાગી ગયા છે 10:30. હે બા, ખડખડ ખડખડ કરો માં,
હા, એમાં સારું.
મારો અવાજ નહીં આવે નંતર. મહેમાનને જતા રહ્યા છે ને 10:30 થઈ ગયા છે. હવે પથારી બથારી કરીએ કેમ બા?
હા ભાઈ, હા, બેહવાનું જાગવાનું છે, જાગવાનું છે, જાગરણ છે.
સુવાની તૈયારી કરીએ. હે કેમ? કોને કેમ બા અત્યારે દૂધ ગરમ કરો?
માય પડ્યું રહ્યું જો મેલ કટી.
ભૂલાઈ ગયું, ભૂલાઈ જાય કા. જો બા અત્યારે દૂધને એવું ગરમ કરે છે અને પેકિંગ થઈ ગઈ છે હવે બધી. હવે ખાલી ઉપાડીને બધે ગાડી મૂકવાનું છે કા, ઉપાડીને ગાડી મૂકવાનું છે.
ના ના, હાથે નહીં પૈ જાય ગાડીમાં.
હાથે વહી જાય રોબોટ, એ સિસ્ટમ મૂકવી જોઈએ બા, ગાડીમાં હાથે વહી જાય એવી.
હાથે ગાડી, હાથે ગાડી વહી જાય. હા,
આમ છે જો, અહીં સિંગ છે. અહીં જો મમ્મી હોઈ ગયા, અહીં મારું અહીં બાહુએ. અહીં ખાટલો એડજસ્ટ થાય એમ નથી અને બહાર તો થાય એમ છે, પણ આપણે ઠંડીમાં રહી શકીએ એમ છીએ નહીં એમ. કેમ નહીં તો બહાર સેટ થાય, પણ આપણે ઠંડીમાં આપણે બહાર ન હાલે.
નકર બહાર ખાટલું રાખીને સુવાય.
ઘરમાં હતી તો જો આજ સવારનું સ્વેટર પહેર્યું એ પહેર્યું, હજી સ્વેટર ઉતાર્યું નથી, એટલી ઠંડી.
ટાઈટ હોય,
પવન ઠંડો હોય ને.
ટાઈટ વેલા માણસ હોય એને હું
સાચી વાત છે, ટાઈટ વલ્લા માણા એટલે
એટલે ટાઈટ બહુ લાગે, અમને ન લાગે.
તમને મારા હાથ ને પગ બે ઠંડા રહે ને એટલે મને લાગે, એટલે મને લાગે ઠંડો પવન ને હોય ને.
એ ટાઈટ વેલા કહેવાય.
આજ આ vlog ને આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો જો vlog તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બા પાછળથી હા હા કરે છે, બા પાછળથી હા હા કરે છે. એન્ડ ચલો હવે, thank you for watching, bye. જો એટલે કેટલા ગલુડિયા છે, 17 ગલુડિયા છે. જો ઉપર ઉપર પડી સુતા છે. આ બહુ તોફાની, આ આવડું આ.